તો સુરેન્દ્રનગરમાં આવેલા લખતરમાં આવેલા હેરિટેજ કિલ્લાની હાલત અત્યંત જર્જરિત બની ગઈ છે. આ કિલ્લાનું નિર્માણ લખતરના રાજવી કરણસિંહજી ઝાલા દ્વારા ગામની ફરતે કરવામાં આવ્યું હતું. તો આ ગઢ તે સમયે 1 લાખ રૂપિયાના ખર્ચથી આશરે 10 વર્ષના સમયમાં પૂર્ણ થયું હતું, પરંતુ હાલ આ ગઢ ધીરે ધીરે જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યું છે. હાલ સરકાર દ્વારા વર્લ્ડ હેરિટેજ દિવસ માત્ર કાગળ ઉપર જ ઉજવાતો હોય તેનું ઉદાહરણ લખતરનો ગઢ બની ગયો છે. તો 18 એપ્રિલે વિશ્વ હેરિટેજ દિવસ છે ત્યારે લખતરનો કિલ્લો વિરાસત બનીને ઊભો છે, પરંતુ પુરાતત્વ વિભાગની ઘોર બેદરકારીના કારણે આ જાજરમાન ઐતિહાસિક ગઢની વિરાસત વિનાશના આરે હોય તેવા ઘાટો જોવા મળી રહ્યા છે. ત્યારે લખતરના આ ગઢને પુરાતત્વ વિભાગ દ્વારા વહેલી તકે હેરિટેજમાં સમાવેશ કરીને કિલ્લાની સાર સંભાળ રાખવામાં આવે તેવી લખતરવાસીઓ અને ઇતિહાસ પ્રેમીઓ દ્વારા માંગ ઉઠવા પામી છે.